હાલો, કેમ છો બધા? મજામાં? રામ રામ, સીતારામ. હાલો, આપણે જઈએ અત્યારે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં એવી આશા રાખીએ. તો આજે અમારે ડાંગરવડ જવાનું છે, નાથી પછી મારી ભાભીને ઘરે જવાનું છે. તો હાલો, ત્યાં જઈને પાછા મળ. તો અમારો વીડિયો બન્યા રહીજો. તો જો બધું કામ કરી લીધું ફટાફટ ને પરવારી ગઈ ને હમણાં તો જો જવા આવવામાં જ છે હવે. થોડોક જીવાકાનો વીડિયો ઉતારલા. જીવાકા, સીતારામ.
સીતારામ, સીતારામ.
મોડા મોડા આવ્યા ભીમનાથી ફરી ફરી આવ્યા તમે.
હા.
હું આમાં જોતી સ્ટેટસમાં મૂક્યો.
આ પર કોણ વાગ્યા હમણાં બે.
આ ભાપરા બધા એમાં કહેતા.
હા. પ્રભુપુરી.
રોકાણા નહીં, ઝટ ભાગ્યા જેવા કારણે.
રોકાવાનું તમે ક્યાં?
એમ નોકરિયાત માણસ હે ને એટલે.
રોકાયો ને આ
જાજાથી રોકાઈ નહીં હોય અમારાથી.
આઈને મજાનું 4-5 દી રોકાતા કે કઈ ન રોકાવાનું. કામ વિનાનું હોય તો મારે થોડા થોડા કામ હોય ને બાપા.
હા.
આડાવડા આડાવડા.
હવે તો અત્યારે તો બાપા ઘરે ગયા ને મારી બા ને જો અડાવડા થાય. બાપુ બેઠા બધા. કી હે બાપા? બાપુ ઠીક હમાસર જમરે.
સીતારામ.
રામભાઈ ને ફાકી બનાવે બે ભરત ને. રામ સારું હે ને? તો આજ ત્યાં ને મને ભોજાઈ પાસે જવાનું હે ઘડીક ઘૂમરો મારવા, કે દુઃખના ગાને તી કે દુઃખના કરે કે આવો તો આજ ઘડીક જઈએ આવીએ. ને મારા બાપુ ને મારી મા હે ને હું ભરત છે ને ટમુને એને આવવું હતું તો એને કંઈક કામ આવે ગયું એટલે પાછા એ વાર નેક્સ્ટ ટાઈમ જાય ને આપણે અત્યારે તો જઈ આવીએ ને.
સણામાં હુકાર આવ્યો છે.
જો આમાં હુકારો હોય. હુકારો હોય કે પાકું હોય?
આ તટાઈ ગયા.
હા. બેઠો. ના ના.
હાલો તો ફાઇનલી આપણે ઘરે પૂગી આવ્યા અને બાપાને ઘરે પૂગી આવ્યા છે. અમારે ઘરે તો વાર છે.
શૂટિંગ હાલે.
તો ભરત ડવરો થાય, મારી માં આવે ને તો જો પેલા તો ઈ સા પીવો છે ને, તો પેલા પોતાના હાથનો સા પીવો છે, ગમે નથી આવે ને કે સા પાણી બનાવીએ ને રામભાઈ ડવરો થાય, મારા બાપો બેઠા. તો હાલો આપણે એવું ઘેર જઈએ પછી.
બને.
તમારે હા ફાકીમાં જીવે.
જઈને પડી રહી.
પાણી પીવું? હા, ભરતો.
હાલો તો મારી માં સાન બનાવી દે ને તથા આ બાજુ આપણે ઘૂમરો મારતા આવીએ, કાં કાં ફેરફાર કર્યો. જો મસ્તીને ઉપરથી હોલાર નાખ્યા એટલે અસલ સીરું પડે ને વધે હરખાઈ. પાંદડું બહુ ખેંચતું ને તે ઉપર ઉપર અટાણે કાપી નાખ્યા. સરસ મજાનું જો થઈ ગયું એકદમ પકતા ને પાછા રૂપારા કોરી વરે સુમા હોય તો. ઋષિ બેઠી. ઋષિ તો બહુ મોં ફાડીને બેઠી હતી ને.
બેઠી હોય તો ઉતારી, ઊભી.
અસલ હે લાવરી જતા મોટી થઈ હે. બાપાને થાકોડો નથી લાગ્યો? હું તો કિનિક જાય એટલે બાપા થાકે જાય. ઘેર ગમે એટલું કામ કરીએ તો એનો થાકોડો લાગે, કિનિક જાય એટલે થાકે જાય.
એ પોરીને કે જોઈએ ને તો થાકડો લાગે સિટીનો.
આ તો વેવાઈ વેલા મને ગાય નો થાકોડો લાગે.
એમાં તો આગડાળા થે તેને થાકે.
રામભાઈ, મોબાઈલ જોવો ને તું.
મોબાઈલ બે લેતા એ તો જો મહેમાની માં ઓહો મોબાઈલ લઈને બે કોઈ કે આમ વાત ન કરે. ને મારી માં આવ્યા ભેગી પણ મારી ભરોસા લીંબુ શરબત બનાવે ને સા બનાવે કે મારે ગમે ના જઈએ નથી ઘેર આવે ને સા મારા હાથનો પીવો જોઈએ. તો જોઈ સા પાણીની વ્યવસ્થા કરે. હે સા પાણી બનવા બી ગયા, પછી આપણે ઘેર જઈએ ને ઢોરને જઈએ, વેલેરા જઈએ. અટાણે અટાણે 4:30 થયા, મોડું થઈ ગયું જરાક આવવામાં. બેઠા રહ્યા, ઘેરથી જવા મોડું થઈ ગયું, પાછું ના ઘડીક વાર બેઠા રહ્યા ને બધે બાપાના વેવાઈ વેલામાં બધે નાગેશ્વરના હોહરાને ઘેર નતા તે તો ના બધે પાછું બેઠા ઉઠા કરતા મોડું થઈ ગયું જરાક. આપણે ગયા 4:30 થઈ ગયા ને હવે મારે ઘેર પૂછ્યું હતા 5:30 થઈ ગઈ. હાલો તો જો અત્યારે આપણે ઘરે જવાનું છે. અત્યારે જરાક મોડું થઈ ગયું જવાનું ઘરે. બધે ગા આવ્યા ને બેઠા બેઠા ને પછી બાપાને ઘેર ગયા, નાસા પાણી પીધા ને તો મોડું થઈ ગયું. તો હાલો હવે આપણે અત્યારે ઘરે જઈએ ને ઘેર જઈને તો જો બધું કામ ને બાકી છે. જરાક થાકોડો લાગે કાંક આડાવરા જઈએ ને એટલે. તો બાપાના મલક ઘડી ખોટી થયા હતા, અટાણે 100 થવા આવ્યા. આજ જરાક મોડું બહુ થઈ ગયું.
તો અત્યારે હન્ના 100 વાગ્યા ને મસ્ત એકદમ સનસેટ ટાઈમ થવા આવ્યો. તો સૂરજ દાદો એકદમ સોનેરી રંગમાં હે, જોઈ શકો છો. મસ્ત બ્યુટીફુલ નજારો, કંઈક અલગ હે અત્યારનો નજારો.
હાલો, તો ફાઇનલી આપણે અત્યારે ઘરે પૂગી આવ્યા. અત્યારે ત્યાં હાંજના 6:30 ને મોડું થઈ ગયું આવવામાં જરાક, તો કામ બધુંય બાકી છે. તો જો આપણે પહેલાં તો બધુંય કામ નિપટાવી દઈએ. ઢોરનું, ભેંસનું મિલ્કિંગ બાકી છે, પાણી કરે ભરત ભેંસનું ઝડપથી મિલ્કિંગ કરી લઈએ. ને આજ જરાક આવવા મોડું થઈ ગયું ને ભાભીના ગયા હતા બાપાના ઘરે, તો ત્યાં મળ્યા ને મજા આવી. સાંજ સુધી કી ટાઈમ ગયો ખબર ન પડી. તો ત્યાં ગયા ને પછી એનાથી મારા બાપાને ઘરે ઘડી ખોટી થયા ને પછી ઘરે આપણે ફાઇનલી અત્યારે પૂગી આવીએ ને હવે બધું કામ ઉપાડીએ, ફટાફટ બધું કામ કરી લઈએ ને પરવારે જઈએ. ને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો બસ આટલું જ, નેક્સ્ટ વિડીયો મળશું.